મુન્દ્રા તાલુકાના પત્રી ગામે રાત્રે 3:30 વાગ્યાના અરસામાં કાકાઈ ભાઈએ જ તેના કૌટુંબિક ભાઈને કુહાડીના બે ઘા મારી હત્યા કરી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર ફેલાઈ છે. હત્યા અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીને પકડી પાડ્યો છે. પ્રાથમિક વિગત આપતા પીઆઈએ જણાવ્યું હતું કે મરણ જનાર ભરત હરજી જોગી, ઉંમર 27, પત્રી ગામના મફતનગરમાં રહેતો હતો અને રાત્રિના તેના ઘરે ઊંઘમાં હતો ત્યારે જ તેનો કાકાઈ ભાઈ રમેશ જોગી તેના ઘેર પહોંચ્યો હતો અને કુહાડીના બે ઘા મારી હત્યા નિપજાવી હતી. મૃતક અને આરોપીનું ઘર સામસામે જ છે. મરણ જનાર યુવકની પત્નીએ થોડા વર્ષો પહેલા આપઘાત કર્યો હતો. રમેશને પહેલાથી કોઈ બાબતને લઈને ભરત પર શંકા હતી અને તે વચ્ચે ભરતની પત્ની ચાલી જતા અવારનવાર ભરત તેને આ બાબતના મેણા ટોણા મારતો હતો. આ જ વાતનું મનદુખ આ હત્યાનું કારણ બન્યું હોવાનું પ્રાથમિક રીતે તપાસમાં સામે આવ્યું છે. ગઈકાલે રાત્રે તીક્ષ્ણ હથિયાર વડે ભરતને તેના ઘરમાં જ તીક્ષ્ણ હથિયારના ઘા મારી રમેશે તેની હત્યા કરી નાખી હતી.